હારીજ ખાતે શ્રી સિદ્ધેશ્વરી ગ્રુપ હારીજ અનિલ મહેતા પરિવાર દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો. આ પ્રસંગે આશીર્વાદ આપવા સંત શ્રી નિજાનંદ બાપુ ગોતરકા બ્રહ્મચારી આશ્રમ ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના હારીજ ખાતે માર્કેટયાર્ડ ખાતે શ્રી સિદ્ધેશ્વરી ગ્રુપ હારીજ અનિલ મહેતા પરિવાર દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો. અધ્યક્ષ સ્થાને ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોર અને મુખ્ય મહેમાન તરીકે મયંકભાઈ નાયક, રાજ્યસભા સંસદ સભ્ય અને આશીષ વચન પરમ પૂજ્ય નિજાનંદ બાપુ ગોતરકા આશ્રમ ગોતરકા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરતભાઈ આર્ય અને પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને ભાવેશભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે તમામ સમાજના લોકો દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સન્માન કરવામાં આવ્યું હતું. આ સરસ મજાનું આયોજન હારીજ અનિલ મહેતા પરિવાર સિદ્ધેશ્વરી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આવેલા તમામ મહેમાનો અને કાર્યકર્તાઓ માટે સરસ મજાનું ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત શ્રી નિજાનંદ સ્વામી તેમનું પ્રવચન આપી લોકોને ભક્તિમાં એને દેશ વાતાવરણ બનાવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ દ્વારા તેમનું સન્માન કરવા બદલ આભાર માનવામાં આવ્યો હતો. આ પ્રસંગે મયંકભાઈ નાયક અને દિલીપભાઈ ઠાકોરે અલગ અલગ માર્ગદર્શન લોકોને આપ્યું હતું.